હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ઈલા ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સમક્ષ એક સુંદર મજાનો વ્લોગ લઈને આવી છું. મારા સનના લગ્નમાં જે જુહી તરફથી અમને જે ગિફ્ટ્સ મળ્યા હતા એ હું તમારી સાથે શેર કરીશ. સો આમાં થોડી બહોત પહેરામણીની સાડીઓ પણ હતી, જે ગેસ્ટ અમારે નહોતા આવી શક્યા એ લોકોની, એ પણ આમાં છે અને બાકીના ગિફ્ટ્સ છે હું તમને વન બાય વન હવે બતાવીશ. તો સૌથી પહેલાં જુહીએ મને સાડી આપી હતી. ગ્રીન કલર મારો ફેવરિટ છે, તો એ વાતનું ખાસ ખ્યાલ રાખીને એને ગ્રીન કલરમાં સાડી લીધી હતી અને આ સાડી એને આસોપાલવમાંથી લીધી હતી. પછી છાબમાં અમારા માટે સ્કિન કેર અને મેકઅપનો થોડો ઘણો સામાન હતો, એ હું તમને લાસ્ટમાં ઓપન કરીશ ત્યારે બતાવીશ. પછી અમને એક આ ડ્રાયફ્રૂટની છાપ પણ મળી હતી, એમાં કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા અને એ બધું અને થોડી બહુ ચોકલેટ્સ પણ હતી. પછી ગેસ્ટ માટે એને જે પોટલીઓ રેડી કરી હતી રિટર્ન ગિફ્ટમાં આપવા માટે, એમાંથી એક પોટલી પણ એને મને આપી હતી. પછી અમારા ગુજરાતીમાં મુખવાસનો રિવાજ છે, વહુ જ્યારે પરણીને આવે ત્યારે મુખવાસ લઈને આવે, તો જુહી પણ એક મસ્ત એવો મુખવાસ લઈને આવી હતી મિક્સ, જે અમે એકબીજાને ખવડાવ્યો પણ હતો. સો હવે નેન્સીનો વારો છે. સો નેન્સીને કપડાં નહોતા જોઈતા, એટલા માટે પછી જુહીએ એને કપડાના કરીને કવર આપી દીધું હતું. પછી આ છાબમાં નેનુ માટે સામાન હતો, જેમાં મેકઅપ અને સ્કિન કેર, પરફ્યુમ્સ ને એ બધું હતું.
એક પોટલી જુહીએ નેન્સીને પણ આપી હતી. એમાં પણ થોડો મેકઅપનો સામાન, ડ્રાયફ્રૂટ અને ચોકલેટ્સ હતી. અને અમારા તરફથી જે જુહીને સાડી લીધેલી હતી એ પણ મેં એને અત્યારે આપી હતી. આ સાડીની અમે જે શોપિંગ કરવા ગયા હતા એ વ્લોગ પણ આપણી ચેનલમાં મૂકેલો છે, તો તમે એને ખાસ જોજો. સો અમે વન બાય વન હવે બધા ગિફ્ટ્સ ખોલીશું, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. સો ફર્સ્ટ આ બ્લેક પરફ્યુમ જે હતું એ મારા માટે હતું. પછી આ નેનુ માટે પણ લેન્કમનું એક પરફ્યુમ હતું. બાકી બધી આ સ્કિન કેરની પ્રોડક્ટ્સ હતી, જેમાં shower gel, body lotion, foot cream, shimmer, sheet mask અને એ બધું હતું. આ બધું સામાન એને જર્મનીથી શોપિંગ કરેલો હતો. પછી આ જે બીજી છાબ હતી એમાં થોડો મેકઅપનો સામાન હતો અને સ્ક્રન્ચીસ, બો ને એવું બધું હતું. નેનુને સ્ક્રન્ચી અને બો પસંદ છે, તો એમાં એ બધું બી સામાન હતું, નેલ પેન્સ અને વગેરે.
પછી લગ્નમાં અમને એક સુંદર મજાની ફ્રેમ જે જુહીના સિસ્ટર અને એમના હસબન્ડ તરફથી આને મળી હતી, તો એ પણ અમે અત્યારે જ ઓપન કરી હતી, તો એ પણ મેં બ્લોગમાં લીધું છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ એવી ફ્રેમ હતી. તો જ્યારે અમારા ફોટોઝ આવશે ત્યારે અમે જુહી અને ધ્રુવના ફોટોઝ આમાં મઢાઈશું અને આમાં સરસ એવી લાઇટિંગ પણ થતી હતી. સો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક એન્ડ શેર કરજો અને આવા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. મળીશું નવા વિડીયો સાથે. Till then, bye bye, take care.